હોના ત્રણ શર્ટ તમે જોવો તો ખરી, જ્યાં કોઈ પણ લઈ જાઓ. આમ તો હોના ત્રણ જૂનવાણી કેમેરો છે, કેવો મસ્ત છે. પણ તો બધી આમ તો લોહારની વસ્તુ મળે છે, બધા સોચરા પાડ નાખે બધું. પચા પચામાં લૂંટી લ્યો, લૂંટી લ્યો. આયા વહી આવો સુરતમાં રવિવારીમાં વહી આવો તમે બધા. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું સરસ મજાના નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આપણે આવી ગયા છીએ સરસ મજાનો નવો બ્લોગ લઈ. આજે છે ને આપણે જવાનું છે રવિવારીમાં, સૌથી મોટી સુરતની રવિવારી ભરાય ને ત્યાં જવાનું છે અને સૌથી સસ્તું વસ્તુ ત્યાં મળે છે. તો હાલો આપણે જાવીએ આજે રવિવારીમાં આટો મારવા. સારું લાગશે તો ખરીદી કરીશું, નહીંતર આટો મારીને તમને રવિવારી સુરતની કેવી ભરાય છે સસ્તી અને સારી એ દેખાડીને વહી આવશું. ચાલો નીકળીએ ફટાફટ. ચાલો ગાઈઝ, આપણે નીકળીએ છીએ હવે રવિવારે ફરવાના. આ ભાઈ તો આરામ કરે છે, ગોયલા હંતાડે છે મોટા. અને મારા મમ્મીને પૂછી લઈએ કે એને શું લાવવાનું છે. મમ્મી, શું લાવવાનું તમારે?
બેનકટ ઓઢવાનું,
લ્યો, શું લાવવાનું?
બેનકટ ઓઢવાનું.
મગાવે મગાવે બ્લેન્કેટ મગાવે છે. બ્લેન્કેટ નહીં આવે, બીજું ગમે વસ્તુ લાવો બોલો.
બીજ બીજું શું મારે મગાવવાનું?
આ તો મારા મમ્મી હાટો કઈક ગમે એ બ્લેન્કેટ હશે તો જોઈશું, નહીતર બીજી કઈક વસ્તુ. આપણી સાથે છે મેહુલભાઈ, દિનેશભાઈ, વિશાલભાઈ અને હું, ચાર જણા જાય છે. અમે રોડ ઉપર નીકળી ગયા છે. હાલો ગાઈસ, રવિવારી પાસે પોગવા આવ્યા છે ને આપણે ટ્રાફિકમાં ઉભા રહી ગયા છે. હવે ટ્રાફિક ખુલે એટલે પછી આપણે પહોંચવી. હાલો ગાઈસ, આપણે પોગી ગયા છે ફાઇનલી રવિવારીમાં. ધીમે ધીમે થઈ ગઈ ચાલુ, રખડતા રખડતા હવે હાલ્યા જ આવીએ ધીમે ધીમે. હાલો જો હવે મળવી ગોતવા વસ્તુ બધી. હાલો મિત્રો, હોના ત્રણ શર્ટ તમે જોવો તો ખરી, જ્યાં કોઈ પણ લઈ જાઓ. આમ તો હોના ત્રણ. અને આ ભાઈ વેચે છે અહીંયા, વેચવાનું ચાલુ કરી દીધું છે. આ લેવા આવ્યા છે ને વેચવાનું ચાલુ કરી દીધું. બોલો, હોના ત્રણ, હોના ત્રણ. ગાઈસ, મારો છોકરો મોટો થઈ ગયો છે એટલે અમે આવી ગયા ટોપી લેવા. જો આ ટોપી છે, આ હાથનું મોજું નથી. પચાસ રૂપિયા કે છે આ ભાઈ, તો લઈ લેવી એક આપણે. ગાઈસ, ટોપી લઈ લીધી છે આપણે બોય છોકરા હાટુ નાની એવી. હાલો, દસ દસ રૂપિયાની બધી વસ્તુ મળે છોકરાની, બાયુની કટલેરી તમે રોટો કરી બધી વસ્તુ દસ દસ રૂપિયામાં આપે. આમ જો
આવો દસ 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 દરેક વસ્તુના દસ.
જો દરેક વસ્તુના દસ રૂપિયા, સસ્તું મળે, લૂંટી લ્યો, લૂંટી લ્યો.
ચાલ ચાલ ચાલ.
સો રૂપિયાના ચશ્મા આમ તો કોઈ પણ લઈ લ્યો. આમાં ચશ્મા તો કેટલા છે, સો રૂપિયામાં કોઈ પણ ચશ્મા. ગાઈસ, ટ્રાફિક બહુ છે, તમે જો ટ્રાફિક બહુ વધી ગયું છે. અને આ ભાઈ છે ને રખડાવ્યા કરે છે, કઈ લેવા નથી દેતા મને. ગાઈસ, સો રૂપિયામાં બધું મળે છે, તમે જોવો. સો રૂપિયાનું મશીન, બર્ડ્સ, પછી બહુ ઝાઝી વસ્તુ છે, મને નામે નથી આવડતા અડધે. બધી સો રૂપિયામાં સિંગલ વસ્તુ, પકડપાના સીડિયા બધી સો રૂપિયામાં.
ગાઈસ, બાર્બી ડોલ અહીંયા છે. નાના નાના કિચન આવી ગયા છે તો મસ્ત મજાના.
આન કે છે લાબુબુ.
લબુબુ નથી એ દસ દસ રૂપિયાના છે. ગાઈઝ, મારા ઘરે છોકરો નાનો છે ને મને છોકરાના કપડા જ ધ્યાનમાં આવે છે. તો જ્યાં જો અહીંયા છોકરાના જ આવે ધ્યાનમાં, એટલે મને એમ જ થાય છે હું બધું લઈ જ લઉં, પણ મને ભાવ પછી એમ લાગે ને પછી નથી લેતો હું. તો કેમ મસ્ત મસ્ત છે, સારા છે. ગાઈસ, બધા રમકડા બધા પચાસ પચાસ રૂપિયામાં આપે છે. જુઓ તમે, ઓલા એરું હોતે આપે પચાસ રૂપિયામાં.
આ પણ તમને પચાસ રૂપિયામાં.
પંખા બધું પચાસ પચાસમાં લૂંટી લ્યો, લૂંટી લ્યો. આયા વહી આવો સુરતમાં રવિવારીમાં વહી આવો તમે બધાય. બા બહાટી બોલાઈ ગયો. બધું પચાસ રૂપિયા હોલસેલ વસ્તુ બધી. આવી જાઓ રવિવારીમાં. અહીંયા તો ભોળાનું મંદિર છે અને અહીંયા બધી ઘર સજાવટની વસ્તુ મળે છે. તમે જોવો અહીંયા બધું બધી ઘર સજાવટની વસ્તુ છે ઉપરના ભાગમાં. ને આ સોફાના કવર ને એવું છે બધું. આન પા ઘર સજાવટની વસ્તુ બધી. અહીંથી તો આખી રવિવારી દેખાય કેટલી છે. એ પર તાપી છે, નાની પર રવિવારી. ના જો મારો બ્લોગ ઉતારે છે, બ્લોગ ના વિડીયો કોલ ચાલુ. ગાઈસ, તમને આ ડ્રમ તો યાદ જ હશે, બ્લુ ડ્રમ, નીલા, હિન્દીમાં નીલા. આમાં તો બહુ કાંડ થઈ ગયા. ટ્રાફિક ટ્રાફિક ગાઈસ, ટ્રાફિક જોવો તમે કેટલું ટ્રાફિક. જ્યાં જોવો એનું પાણા માણા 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 નકરું છે. હવે આપણે જવી ભંગાર લેવા, ભંગાર ભંગાર વાળી જાય, પુલ નીચે જવાનું છે રવિવારીમાં ભંગાર ગોતવા. ગાય જાય પાના પકડને બધું મસ્ત મળે. જો બધી આમ તો લોહારની વસ્તુ મળે છે, બધા સોચરા પાડ નાખે. બધી લોખંડની વસ્તુ છે. કેટલી જાતના પકડ ને પાના ને દાંતડા ને ખીલા ને
આ ઓલા ચડાવો.
વાહ, આ વાંદરી પાના ગોતે છે. બધી જૂની વસ્તુ છે લોખંડની.
આટલો ઓલ પડે નહીં.
તમને શું શું ગમ્યું છે?
અમને બધુંય ગમ્યું છે.
બધી વસ્તુ આ હોલસેલમાં મળે. તમે વી આવો લેવા અહીંયા સુરતમાં રવિવારીમાં. ગાય સાહેબ ફર્નિચર હતી છે, તો ફર્નિચર હતી મળી રહેશે દુકાનોની વસ્તુ બધી. અને ઘોડા છે મોટા મોટા, બધી વસ્તુ મળે છે હોલસેલ, કોઈ વસ્તુ બાકી જ નથી અહીં. ગાય સાહેબનો માલ જોવો તમે, બધી વસ્તુ મળે છે. બધી જૂની વસ્તુ ખાલી કહેવાની છે, બાકી હોલસેલમાં બધી વસ્તુ મળે છે.
કેસેટ પણ જો,
જૂની જમાનાની કેસેટો બેસેટો બધું.
ફિર મિલેંગે અભિમાન.
અમિતાભ બચ્ચન ફિર મિલેંગે. આણ પાછો સોફા સેટ કાંઈ નક્કી જ નથી આવ્યા.
આ Three idiots.
મારો મગજ કામ નથી કરતો. Three idiot. હવે પબ્લિક તો પબ્લિક તો ગાંડું થયું છે. ત્યાં જો અહીંયા ટ્રાફિક ટ્રાફિક જ છે મિત્રો. આણપાઈ નગરી મળે, પુલ નીચે જવાનું, બાકી ના ભંગાર મળે બહુ જાજો. એકવાર અહીંયા આવી જાઓ તમે દુકાન ભૂલી જશો. જોવો તમે બધી વસ્તુ જોવો, બધી બધી મળી જાય હોલસેલમાં. કાંઈ જાય કેમેરો છે તમે જોવો, કેનોન નો જૂનવાણી કેમેરો છે, કેવો મસ્ત છે. પણ આ ચાલુ નથી, આમાં ખાલી આમનો જોવામાં સારો છે.
આઈન પા ગાઈસ બધી જૂની વસ્તુ મળશે, તમે જોવો.
આ લેપટોપ લે
આ પુલ નીચે આવો આઈન પા એટલે બધું. આ લેપ, આ શું છે?
છે ખરા.
આ હું કમ્પ્યુટર લખ્યું છે આમાં, નેટવર્ક નેટ મેકબુક લખ્યું છે, મેકબુક કમ્પ્યુટર. તમે જોવો બધી બધી વેરાયટી બહુ ઊંચી છે, બધી બંધ છે દાદા ભાગે. અહીંયા વસ્તુ ખાલી કહેવાની ઓલે, બાકી બધી સારી જ હોય. અમુક ટકા બંધ નીકળે, બાકી બધી સારી હોય. આ કેમેરો પાછો બીજો નવો મળી ગયો. જો આ કેમેરો છે, હવે ચાલુ હોય ના બંધ છે. આમાં બેટરી નાખવી પડે અહીંયા. નહીં નહીં વસ્તુ મળે છે. હાલો જોઈ લેવી. સાયકલો, હા સાયકલ હોતે મળે છે. તો કસરત કરી મેં ડમ્બલ કરો છું, ડમ્બલ છે કરો તો શું કાંઈ ભંગારમાં વસ્તુ ન મળે. આ ડમ્બલ જો યા બાય લેવો જાજી બોડી વધી જાય રેવાય ગયો. આ તો કેટલી વસ્તુ મળે છે, તમે જો કઈ નાઈ નઈ વસ્તુ છે. નકરો ભંગાર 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 જ છે. આની પા પુલ સાઈડ આવો નકરો ભંગાર જ મળશે તમને. તો બસ જ્યાં જોવો ત્યાં નકરો ભંગાર જ મળશે. પણ આમાં બધે ભંગારમાં બધી સારી વસ્તુ હોય. તો કેટલી વસ્તુ જોવો તમે, જે કામ ઓલું કરતા હોય ને જે લોખંડની વસ્તુનું, એને બધાને મળી જાય સારી વસ્તુ. જો અહીંયા તોલ કરવા મળે, ત્રાજવા પણ મળે છે. તમે જોવો અહીંયા કાંઈ વસ્તુ ઘટતી જ નથી, બધું મળે છે. ભાજીનો તવો જો તમે, પાવ ભાજીનો કેવડો મોટો તવો છે. બકડિયા આમ જો નાના મોટા, નાને તે માંડીને મોટા બધું છે અહીંયા. લોઢિયું છે, હાકાળું છે, ભેહું બાંધવા પાડા બાંધવા માટે હાકાળું છે. ગાયદા મશીન છે, માથામાં જૂ કાઢવાનું. તમે જો સો રૂપિયા કેસાના વીસ. આને યુઝ કેમ કરવો ની કઈ ખબર ન પડતી અમને. કેટલા બધા પડ્યા છે. ગાઈસ ભારતમાં બ્રુસલી આવી ગયો છે.
આ ગોરાક મોબાઈલ માટે
હવે મૂકી ગયા સાના માના બે બોલો સાના માના બ્રુસલી ના છે ઓલા. હું એને શું કહેવાય, હું મેહુલ નામ તો કોઈને આવડતું નથી.
રહેવા દે જીગા, આમ છૂટું આ કેવાય એને જીગા કમેન્ટ કરી દેજો ને પણ તમે એને કે
અહીંયા તો કમેન્ટ કરી દેજો જે આવડતું હોય. મને નથી આવડતું એનું નામ શું છે.
ભણાવતા
હાલો ભાઈ ડમ્બલ અત્યારે મળે છે અહીંયા તો જીમના. તમે જો આ દસ કેજી નું છે એક ડમ્બલ, દસ કેજી. અહીંયા બધી જીમની અત્યારે વસ્તુ મળે છે. જો તમે બધા ડમ્બલ છે, જેટલા કેજીના જોતા એટલા બધા. આખું જીમનો સામાન બધો છે અહીંયા. હાલો
જો મિત્ર, આ લાઇટર છે ઇલેક્ટ્રિક. અહીંથી સોડા બાટલીનું ઢાંકણું ખુલશે, અહીંથી ગેસ લાઇટર છે અને અહીં પાછળથી લાઇટ બધી
એટલું બધું થાય છે એક જ વસ્તુમાં.
બંધ છે, બંધ અત્યારે લેવાય લેવાય નહીં.
ઉપયોગી છે આ વસ્તુ. પચાસ રૂપિયાની ઘડિયાળ મળે, ધડા મારે, કેટલું ટ્રાફિક છે.
પચાસ રૂપિયાની સ્માર્ટ વોચ છે, પચાસ રૂપિયામાં સ્માર્ટ વોચ છે.
પચાસ રૂપિયાની વોચ મળે છે ને અહીંયા. ગાઈસ બધી રવિવારીની મોહ માયા મૂકીને આપણે આવી ગયા છીએ તાપીના કાંઠે ફરવા. તમે જોવો આની પણ બધી રવિવારી છે. તમે જોવો એમ તો આથી માંડી ઠેઠ અહીંયા હોય આમ જોવા એટલે પબ્લિક પબ્લિક જ નકરું જ્યાં હોય અહીંયા, અહીંથી અહીંયા સુધી આ બધી ઉપર રવિવારી જ છે. અને અમે આવી ગયા છે તાપીના કાંઠે. અને આ રવિવારી તાપીના કાંઠે જ ભરાય છે. જોકે ગાંધીબાગ સ્ટેશન રોડ. હવે મને પાકું એડ્રેસ હું તમને ઘડીક ખમીને દઈ દઈશ. ગાય ગાયની વસ્તુ જોવો તમે, બધી કેવી નવી નવી મળે છે.
અડધી તો ખબર નથી પડતી આ શું છે, ઉપયોગ શું આવે એ નથી ખબર મને અડધી તો. ગાઈસ, અહીં લાઇટો ને બાઇટો ને કેટલી વસ્તુ મળે છે તમે જોવો. અહીં મને નથી ખબર શું છે, અમે જોવા આવી ગયા છે, એને જ નવી વસ્તુ મળે છે. ગાઈસ, અહીંયા લેપટોપ મળે છે તો એક બે ત્રણ લેપટોપ ને ટીવી ને બધું એવી બધી ડિજિટલ વસ્તુ છે બધી નવી નવી. તમે જો પંદરસોમાં વેચે છે. તો અહીંયા ગાઈસ ટુરિસ્ટ બેગ મળે છે, વિદેશ જવા માટે મોટા મોટા બેગ. તમે જોવો તો ખરી કેવડા મોટા મોટા. આ પાછા ટુરિસ્ટ બાર ગામમાં ગામમાં મોટી રવિવારી છે. ઓ સોચરા પર નાખે. હું તો અહીંયા ખાલી પેન્ટની માર્કેટ છે, તમે જોવો ખરા.
ટીંગાની એમ જ પેન્ટ ટીંગાય, બધા કલર કરેલા હો મિત્રો.
બધા હવે
બાકી મિત્રો બધા બધા કલર કરેલા પેન્ટ છે, વાદળી, બ્લુ, લાલ, મરૂન.
બોલ.
માત્ર બસો
ફંકી પેન્ટ મળી જાય એકદમ જોરદાર.
હાલો હાલો, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
લૂંટી લ્યો, લૂંટી લ્યો.
पैसा नहीं है छुरा लीजिए, पैसा नहीं है छुरा लीजिए. तीस में एक, तीस में ने हाथ में ना आओ भाई.
ગાઈસ, ખરીદી કરી લીધી છે બહુ જાજી બધી. જોવો તમે, બહુ જાજી બધી શર્ટ શર્ટ લીધા છે મોટા મોટા. જો ને અહીંયા ગોતવામાં બીજી છે ને હવે જાવી છે અમે ઘરે, થાકી ગયા છે, સાડા બાર થઈ ગયા એટલા માટે. ફાઇનલી આપણે રવિવારીમાંથી જાવી છીએ હવે ઘરે. વસ્તુ ખરીદી કરી લીધી છે અને રિક્ષા આપણે બાંધી લીધી છે. રિક્ષામાં બેસીને હવે જાશું ઘરે. પેલા કંઈક નાસ્તો પાણી કરશું અને પછી જશું ઘરે. ગાઈસ, તમારે ખરીદી કરવા આવી તો અમારા વિશાલભાઈ તમને એડ્રેસ આપી દેશે, તમે સાંભળી જાઓ. હાલો
ચોક બજારની પાછળ ગાંધીબાગ ચોપાટીની બાજુમાં આપણે ભરાય છે રવિવારી
હાલો ભાઈ, એડ્રેસ એ આપી દીધું, મને નથી ખબર. ચોપાટી ગાંધીબાગની પાછળ છે, સુરત નો કિલ્લો છે ને ત્યાં એની પાછળ તાપીના કાંઠે.
તાપી કાંઠે.
હાલો હવે જાવી નાસ્તો પાણી કરી લેવી. ગાઈસ, અહીંયા છે રોડ અને આપણે આવી ગયા છે મદ્રાસી ઇડલી ખાવા. અને અહીંયા જો આ વેટર લોકો બેસી ગયા છે અહીંયા.
તમે આમાં વેટર લેવો છો.
અને આ છે મેનુ બધું. હમણાં ઇડલી બિડલી આવે ને પછી તમને દેખાડું અને પછી મસ્ત મજાનો નાસ્તો કરીએ અને પછી જઈએ ઘરે. હાલો ગાઈસ, આપણે આવી ગઈ છે ઇડલી મેંદુવડા, જોવો તમે. ચાલો હવે નાસ્તો કરીએ. ચાલો, મદ્રાસ વાળાની ઇડલી બહુ બધા વખાણ્યા હતા, આપણે ઇડલી શાકી લીધી છે. ઇડલી એક નંબર છે. ચાલો કેવી છે? સંભાર માંગે તો ઇડલી કેવી છે ના ભાઈ? એક નંબર છે. વિશાલભાઈ કેમ છે?
સુપર ઓવર, એક નંબર.
બધાનો રિવ્યુ લીધો, આમ તો મસ્ત એક નંબર હતી.
આ અચલ મુંબઈની આપણે મદ્રાસી ઇડલી ખાવી ને એની જેવી જ છે.
સુપર છે. હાલો તો ચાલુ રાખીએ, હવે નાસ્તો કરી લઈ. ગાઈસ, ઇડલી હોય અને સોડા ન હોય એવું બને જ નહીં. સોડા પણ આવી ગઈ છે આપણે. હવે સોડા અને ઇડલી જમાવટ પડી ગયો છે. હવે ખાવાનું કેન્સલ, ઘરે જઈને હવે આરામ કરવાનો ડાયરેક્ટ. હાલો સોડા પી લેવી, ઇડલી ખાવા. મિત્રો, ઇડલી સાઠ રૂપિયાની ડીશ હતી પણ સોચરા પાણી નાખીને બહુ મજા આવી ગઈ છે.
એક નંબર સાઠ રૂપિયાની ડીશ છે અનલિમિટેડ, એને તો નુકસાન ગયું છે. નેવું રૂપિયાની ઇડલી ખવાઈ ગઈ છે.
હવે ચા પાણી પીવા આવી ગયા છે આપણે હોટલે, તો ચા પાણી પીશું હવે. આ લોકો પીશે પાન માવા ખાશે કાંઈ બીજું તો પેશી ખાટલા બે આવી આવ્યા.
જે ખાટલા આવી ગયા.
આપણે આવી ગયા છીએ ઇડલી ખાઈને ચા પાણી નાસ્તો કરવા, પાન માવો ખાવા. અને હવે પાન માવો ખાઈને જઈશું ઘરે. અને હવે જો બ્લોગ થઈ જાય છે બહુ લાંબો, લાંબો નથી કરવાનો, એટલે હવે બ્લોગ એના પૂરો કરવી. જો તમને બ્લોગ ગમ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા બ્લોગ સાથે. ચાલો કે ટાટા, બાય બાય, જય માતાજી.